સમી તાલુકાના બાબરી ચાંદરડી ગામ ખાતે રોડ ઉપર પડેલા ખાડા અને જંગલ કટિંગ કામગીરી કરવામાં આવી. પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોરની કલેક્ટરશ્રીની રજૂઆતને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી. GUJRAT ગ્રામથી અઠગામ સુધી અને અન્ય રોડની કામગીરી કરાઈ. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ચાંદરણી ગામ ખાતે રોડ રસ્તા તૂટી ગયા હોય, જંગલ કટિંગ રોડ ઉપર વધી ગયેલું હોય, જેને કારણે તેને ધ્યાનમાં રાખી ગામના જાગૃત નાગરિક અને પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોર દ્વારા પાટણ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરતા કલેક્ટરના આદેશ અનુસાર ગામના તમામ રોડની અંદર જંગલ કટિંગ અને તૂટેલા રોડના ખાડા પૂરવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરી છે અને ગામમાં લોકોની અંદર અને રજૂઆત કરનાર દેવરાજજી ઠાકોરની અંદર ખુશી જોવા મળી હતી અને તંત્રનો આભાર માન્યો હતો. પોતાની રજૂઆતને ધ્યાનમાં રાખી રોડ રસ્તા પર પડેલા ખાડાઓ પૂરવામાં આવ્યા. પંચાયત બાંધકામ અને સ્ટેટ બાંધકામ દ્વારા કામગીરી કરવામાં આવી, તેને લઈને તંત્રનો અને કલેક્ટરશ્રીનો પણ આભાર માન્યો હતો. બાબરી ગામથી રામપુરા, બાબરી ગામથી GUJRAT, નજુપુરા અને અન્ય ગામોને જોડતા રોડનું જંગલ કટિંગ અને રોડની કામગીરી કરવામાં આવી તો તાલુકા વિકાસ અધિકારી પાસે પણ રજૂઆત કરતા ગામની અંદર થયેલા દબાણ અને ખાડા દૂર કરવાની તાલુકા વિકાસ અધિકારીઓએ ખાતરી આપી હતી. દેવરાજજી રામાજી ઠાકોર, પૂર્વ સરપંચ બાબરી અને ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ, અખિલ ભારત હિન્દુ મહાસભા પ્રદેશ અધ્યક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવતા ડિઝાસ્ટર મેનેજમેન્ટની કામગીરી હાથ ધરવામાં આવી. Reporter Bharat Sathwara, City Gold News, Patan.
Thakor Nareshbhai Sedhabhai. અમે ટીડીઓ શ્રીને રજૂઆત કરવા જતાં બાબરી ગામમાં સ્વચ્છતા અને જે ખાડાઓ પડેલા છે એ ખાડાઓ પુરાણ કરવા માટે આવતીકાલે ટીડીઓ શ્રી દ્વારા તેમની ટીમ બાબરી ગામમાં આવશે. તેથી ટીડીઓ શ્રીએ અમારી વાત ધ્યાને લેતા ટીડીઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર.
બોલો. હું ઠાકોર દેવરાજજી રામાજી, ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ શ્રી, અખિલ ભારત હિન્દુ મહાસભા. બાબરીથી અદગામ સુધીના રોડનું જંગલ કટિંગ અને બાબરી તળાવના બાજુમાં રોડ તૂટેલો હોવાથી એની ડિઝાસ્ટર મેનેજમેન્ટને રજૂઆત કરતાં સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે, જે બદલ GUJRAT સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ.